બ્રહ્મદેવ સમાજ ગુજરાત દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે આગામી તારીખ ચોવીસથી તારીખ ઓગણત્રીસ દરમિયાન પરશુરામ જન્મોત્સવનું આયોજન બહુમાળી ભવન ચોક ખાતે યોજાનાર છે. ત્યારે તેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવનાર છે. સાથે જ તારીખ ઓગણત્રીસના રોજ ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવનાર છે. ત્યારે બ્રહ્મદેવ સમાજ ગુજરાતના સભ્યોએ Abtak Mediaની મુલાકાત લઈ વિશેષ માહિતી પૂરી પાડી હતી.
અમારી શોભાયાત્રા બહુમાળી ભવનથી થઈ, કિસાનપરા ચોક થઈ, આમ્રપાલી ફાટક થઈ, હનુમાન મઢી થઈ, રૈયા ચોક થઈ.
બ્રહ્મ સંગઠનની એકતા.
બ્રાહ્મણ, હા, એ ત્યાં શોભાયાત્રા એ છે. એમાં શોભાયાત્રામાં અમારા જે બ્રાહ્મણના વિવિધ ઉદ્યોગપતિઓ છે, ડોક્ટર, ખ્યાતનામ ડોક્ટરો છે, એવા બધા લોકો પણ જોડાશે કે જે આગેવાનો છે બ્રાહ્મણ પરિવારના. અને ત્યાં આશાપુરા ફાર્મ ખાતે અમે ત્યાં મેદાન રાખ્યું છે. આશાપુરા ફાર્મ ખાતે પેલા અમે મહાઆરતી કરશું આઠ વાગે, વિશાળ સંખ્યામાં. હે, આર કે વર્લ્ડવાળી શેરી, શીતલ પાર્ક ખાતે, આર કે વર્લ્ડવાળી શેરી, શીતલ પાર્ક ચોક ખાતે, દોઢસો ફોર રિંગ રોડ. હાલ ડિટેલ આપેલી છે. મારું નામ વિપુલ જાની છે, બ્રહ્મદેવ સમાજ Rajkot શહેર પ્રમુખની જવાબદારી છે. ચોવીસ તારીખે પહેલા તો અમે દાદાની પધરામણી કરશું બહુમાળી ભવન ચોક પંડાલ ખાતે. પછી પચીસ તારીખે અમારે એક સાંસ્કૃતિક બહેનો દ્વારા સાંસ્કૃતિક સેલ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પછી છવ્વીસ તારીખે અમારે વિવિધ પ્રોફેશન વાઇઝ ગ્રુપ છે, જેમ કે એડવોકેટના ગ્રુપ, કર્મકાંડીનો ગ્રુપ છે, ડોક્ટર સેલ છે, એવા બધા ગ્રુપ છે. તો આ વખતે અમારે કર્મકાંડી પ્રકોષ્ઠ દ્વારા વૈદિક ઋચાઓના શ્લોક નાદ ઘોષથી લોકો સ્પર્ધા કરશે. પછી છવ્વીસ તારીખને સત્યાવીસ તારીખે રવિવારે સત્યનારાયણ ભગવાનની કથા છે, છપ્પન ભોગ છે અને મહાઆરતી અને ડાયરો છે નાનો એવો. પછી અઠ્યાવીસ તારીખે સોમવારે બહુમાળી ભવન ખાતે અમે જે સમાજને લગતી સરકારી યોજનાઓ છે વિવિધ, કે આયુષ્માન કાર્ડ છે, આવાસ યોજનાના ફોર્મ છે, કે એક્સ વાય ઝેડ કોઈ સરકારી યોજના હોય તો સમાજ સુધી પહોંચે એવો એક પ્રયાસ છે. અને ઓગણત્રીસ તારીખે જે શ્રી પરશુરામ ભગવાનનો જન્મોત્સવનો દિવસ છે ત્યારે અમે બહુમાળી ભવન ચોકથી કિસાનપરા ચોક, કિસાનપરા ચોકથી આમ્રપાલી ફાટક, હનુમાન મઢી ચોક, રૈયા ચોકડી, ત્યાંથી શીતલ પાર્ક, આશાપુરા ફાર્મ જે મારું ડેસ્ટિનેશન છે ત્યાં પહોંચશું. એ ભવ્ય મોટી જેમાં કે પાંચેક હજાર જેટલા ભૂદેવો છે એ શોભાયાત્રામાં, એ શોભાયાત્રા કાઢશું. અને ત્યાં આશાપુરા ફાર્મ ખાતે પરશુરામ દાદાના જન્મોત્સવના દિવસે ભવ્ય ચાલીસથી પચાસ હજાર બ્રાહ્મણોની હાજરીમાં મહાઆરતી કરશું આઠ વાગે. અને ત્યારબાદ અમારો જે પ્રખ્યાત છે કે જે અમારા ભૂદેવોના ગ્રુપમાં આખા ભારતભરમાં અમારો વિડીયો વાયરલ થયો હતો ગયા વર્ષે, એવો એક ભવ્ય અમારી બ્રહ્મ શક્તિ નારી દ્વારા ફરસી રાસ કરવામાં આવ્યો. શોભાયાત્રામાં જે સનાતન ધર્મને લગતા વિવિધ અવતારો, પછી એક શ્રીયંત્રનું જે પ્રયાસ વાતચીત ચાલી રહી છે અમારે, શ્રીયંત્ર છે એનો ફ્લોટ હશે, એવા વિવિધ ફ્લોટ્સ અમે રાખવામાં આવશે.